સમાચારમાં આગળ વધીશું. પાટીદાર અનામત આંદોલન સમયે થયેલા રાજદ્રોહના કેસ સરકારે પરત ખેંચ્યા છે. આ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજદ્રોહ, હત્યાના પ્રયાસ સહિતના ગંભીર કેસ સરકારે પરત ખેંચ્યા છે. દિનેશ બાંભણિયાએ સરકારનો આભાર માન્યો છે અને અમદાવાદ, સુરત, મહેસાણા, ગાંધીનગરમાં થયેલા કેસ પરત ખેંચવામાં આવ્યા છે. પાટીદાર આંદોલન સમયના તમામ કેસ પરત ખેંચવામાં આવ્યા છે. મહત્વના સમાચાર જે પ્રાપ્ત થઈ રહ્યા છે, પાટીદાર આંદોલન સમયે થયેલા તમામ કેસને પરત ખેંચવામાં આવ્યા છે. અમદાવાદ, સુરત, મહેસાણા, ગાંધીનગરમાં થયેલા કેસ પરત ખેંચવામાં આવ્યા છે.
ગુજરાત સરકાર દ્વારા આજે પાટીદાર અનામત આંદોલનના મુખ્ય ગંભીર કેસો મુખ્યમંત્રી દ્વારા ખેંચવામાં આવ્યા છે, જેમાં રાજદ્રોહ સહિતના કેસો પરત ખેંચાયા તે બદલ હું સરકારનો આભાર માનું છું. આ કેસો પૈકી અલ્પેશ કથિરિયા, હાર્દિક પટેલ, ચિરાગ પટેલ, ચિરાગ દેસાઈ, વિપુલ દેસાઈ અને મારો આ કેસમાં સમાવેશ થયો છે. ઘણા ગંભીર કેસો 307 જેવી કલમના કેસો પણ મહેસાણા જિલ્લા અને કડી વિસ્તારના સહિતના ગુજરાતના 14 જેટલા કેસો ગઈકાલે મુખ્યમંત્રી દ્વારા પરત ખેંચવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તે બાબતે હું એમનો આભાર માનું છું. આ લડાઈમાં ગુજરાતના તમામ આંદોલનકારીઓ જોડાયા, એમનો પણ આ તકે હું આભાર માનું છું કે સત્યની જીત થઈ અને સત્યમેવ જયતે.
તો દિનેશ બાંભણિયાએ આ બદલ આભાર માન્યો છે સરકારનો. અમદાવાદ, સુરત, મહેસાણા, ગાંધીનગરમાં થયેલા તમામ કેસને પરત ખેંચવામાં આવ્યા છે. પાટીદાર અનામત આંદોલન સમયે થયેલા રાજદ્રોહના કેસ પરત ખેંચવામાં આવ્યા છે, જેમાં અલ્પેશ કથિરિયા અને હાર્દિક પટેલનો પણ સમાવેશ હતો અને આ કેસ પરત ખેંચાતા જે આરોપીઓ છે તેમને રાહત મળી છે. દિનેશ બાંભણિયાએ આ બદલ સરકારનો આભાર માન્યો છે. અમદાવાદ, સુરત, મહેસાણા, ગાંધીનગરમાં થયેલા કેસ પરત ખેંચવામાં આવ્યા છે. પાટીદાર આંદોલન સમયના તમામ કેસ પરત ખેંચાતા આરોપીઓને રાહત મળી છે. દિનેશ બાંભણિયાએ આ બદલ સરકારનો આભાર માન્યો છે. રાજદ્રોહ, હત્યાના પ્રયાસ સહિતના ગંભીર કેસ સરકારે પરત ખેંચ્યા છે. તો આ મહત્વના સમાચાર જે અત્યારે હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. મોટા સમાચાર, પાટીદાર અનામત આંદોલન સમયે થયેલા રાજદ્રોહના કેસ સરકારે પરત ખેંચ્યા છે, જે બદલ દિનેશ બાંભણિયાએ સરકારનો આભાર માન્યો છે. પાટીદાર આંદોલન સમયના, પાટીદાર અનામત આંદોલન સમયે થયેલા રાજદ્રોહના કેસ સરકારે પરત ખેંચ્યા છે. સુરત, અમદાવાદ, ગાંધીનગર આ તમામ જગ્યાએ થયેલા કેસ પરત ખેંચવામાં આવ્યા છે અને જે પાટીદાર આંદોલન વખતે, પાટીદાર અનામત આંદોલન વખતે જે લોકો સામે કેસ કરવામાં આવ્યા હતા તે કેસ પરત ખેંચાતા તમામ લોકોને રાહત મળી છે. અને આજ બદલ દિનેશ બાંભણિયાએ, આપણે સાંભળ્યું, આ બાઇટમાં બી જોયું આપણે કે દિનેશ બાંભણિયાએ કહ્યું છે, સરકારનો આભાર માન્યો છે.